શ્રી દ્વારકાધીશ ભગવાનનું ભવ્ય સામયુ કરવામાં આવ્યું શ્રી ગજાનન ગૌશાળા આયોજિત શ્રી ગૌ ગોવિંદ ગૌ ભક્તમાલ કથાનો બીજો દિવસ શ્રી ગજાનંદ ગૌશિવા આશ્રમ આયોજિત શ્રી ગોવિંદ ભક્તમાલ કથાના બીજા દિવસે શ્રી દ્વારકાધીશ ભગવાનનું ભવ્ય સામયુ કરવામાં આવ્યું હતું ને ઠાકુરજી ભગવાનના વધામણા કરવામાં આવ્યા હતા બ્રહ્મચારી પરમ પૂજ્ય મુકુંદ પ્રકાશજી મહારાજે વ્યાસપીઠ પરથી જણાવ્યું હતું કે ધરતી પર ગાય માતાના મળ અને મૂત્રમાં પણ શક્તિ છે ગાયના ગોબરમાં માં લક્ષ્મીજી વાસ છે સમાજમાં સાટાપટાની પ્રથા છે તે દૂર કરવી જોઈએ પૈસા લઈ દીકરી આપીએ તો જીવનને નરક બનાવીએ છીએ આપણા દેશ સોનાની ચિડિયા ક્યારે કહેવાતો કે જ્યારે ગાયના ગોબરમાંથી ખેતી થતી માતા પિતાનું સન્માન કરવું જોઈએ જ્યારે પણ જીવનમાં દુઃખ આવે ત્યારે પ્રભુ આપણને સૂચિત કરે છે કે તમે ભગવાનની પાસે છો કથાના બીજા દિવસે આજુબાજુ વિસ્તારમાંથી મોટી સંખ્યામાં ગૌ પ્રેમી ધર્મ જનતા ઉપસ્થિત રહી કથા શ્રવણનો લાભ તેમજ ભોજન પ્રસાદનો લાભ લીધો હતો બ્યુરો રિપોર્ટ અનુપ ઠાકોર દિયોદર